Hello guys, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ખંભાળીએ ગયા હતા, બરાબર? અને આપણે અહીંયા જે ધૂળ નાખી એમાં પાણા બાણા ભાંગ્યા હથોડીથી અને પાણા વીણા, એવું બધું કામકાજ કર્યું છે. ફૂલ ઉનાળો છે, બહુ તડકો છે, તો બધાને હે ને ફૂલ તડકો છે, તો ફૂલ તડકામાં આપણે એક કામ કરવાનું છે બધાને. શું કરવાનું? તો કે આપણા ઘરની બહાર કે આજુબાજુ ગમે ત્યાં હે ને, શું કહે કે પક્ષીઓ માટે આપણે પાણી રાખી દઈએ, બરાબર? અમારે તો અહીં છે જ, પણ મેં ઘણી જગ્યાએ જોયું છે હમણાં ચકલા બહુ મરે છે. ચકલા એટલે પંખીડા ગમે એ હોય, બરાબર? પાણીના હિસાબે છે ને પાણી ના જડે ને એટલે એનું ગરું ચોંટી જાય છે અને ઘણી બહુ મોટા પ્રમાણમાં પક્ષીઓ મરી જાય છે. તો આપણે છે ને નાનું મોટું કામ કરવાનું, બરાબર? આજુબાજુમાં છે ને ગમે ત્યાં પાણીનું કૂંડું ગમે એવું મૂકી દેવાનું, માત્ર ત્રીસ ચાલીસ રૂપિયાનું આવે, બરાબર? એ કામ કરાય, બરાબર? તો એ સારી વસ્તુ હોય. ને હવે આપણે કામકાજમાં તો પાણા બાણાનું ને એવું બધું છે, તો હાલો આગળ આગળ બતાવીએ. જો આપણે તરબૂચની પાલટી હાલે છે, એકલા એકલા હાલે છે ને ચકલી ખાય છે ભેગી. જો મેં આપણે આ તરબૂચ કેમ ખાધું? ટૂણું ટૂણું. હમણાં હે ને ભાઈ તરબૂચ બહુ જાજા ત્રણ ચાર મણ લઈ જાય, હમણાં જ ધંધો કરવાનો.
આપણે અહીંયા મોટર ભરી ગઈ, શું થઈ ગયું, બરોબર? મોટર કાઢી હતી, આ બીજી મોટર એ છે આપણી એક એક્સ્ટ્રા પડી હોય, બરોબર? તો આ ચડાવવાની છે, પણ આમાં છે ને અહીંયા ઓલું એક આપણે અહીંયા કપલ આવે ચડાવવાનું હોય ને, આમાં હે ને આ પાઇપ પડો છે ને ઓલી નોઝલ પડી છે, બરાબર? એટલે વચ્ચે એક પાઇપ ચડાવવાનો આવે, એ છે નહીં, તો આપણે ફટાફટ ખંભારી લઈ આવીએ, બરાબર? પછી મોટરને માંડી લઈ. જો આપણે અમીરી જો ટેપુ બેપુ ને ભાના ને કઈ ઘટે જ નહીં. અહીં ઉડે જોયું બધું. બે બે મોટર, એક મોટર આપણે સ્ટોકમાં જ પડી હોય, બરોબર? તો હાલો ડાયરેક્ટ આપણે જ્યાં ખંભાળીએ.
તો અહીંયા આપણે હે ને બકાલું વાવેલું છે. એમાં મમ્મી કે જરાક બકાલાનો વિડીયો ઉતાર લે, તો આવ્યો હું. એ કે આમાં જો તુરિયા છે ને એનો વિડીયો ઉતાર લે. આપણે હે ને અત્યારે તુરિયા બહુ થાય, જો બે અહીંયા હે ને હમણાં બે ત્રણ છે, બહુ મોટા મોટા તુરિયા થાય. આમાં આપણે માર્કેટમાં લેવા જઈએ ને તો આવડા ના મળે ને આવા મીઠાઈ ન મળે. આ બાજુ ગુવાર છે, ગ્રાસ છે, એવું બધું વાવેલું છે.
તો મિત્રો આજે ફરી વખત આપણે મગમાં હાલે છે પાણી, બરાબર.
બકાલું ઘરનું.
કેટલામાં પાણી છે ખબર કે મને નથી યાર, પાણી બહુ જાજા કાઢી નાખ્યા. મગ અત્યારે તો સારા છે, આપણા ગોઠણ સુધી થાય છે, આટલા આટલા ઊંચા છે, બરોબર. જીમ તમે જોઈ શકો એવા. અને હિંગુ લાગી ગઈ છે, ફાલ હારો લાગી ગયો છે. આપણે જે આમાં એક દવા છાંટી નથી, એક આ તો નોર્મલ રાઉન્ડ લીધો હતો કોકરનો, એ દવા લીધી નથી, એ અમારે ઘરે પડી હતી આગલા વર્ષની, એટલે મારી દીધી, બરાબર. અને હવે કદાચ ફૂલ ફાલને પડી હોય તો મારી દેવું, નકર હરીવાલા મગ હારા હે, કેવાક થાય આપણે જોઈ, બરાબર. જો આવી રીતે ફૂલડા ને આવા બધા છે, મારા મત પ્રમાણે સારા થાય. હિંગુ ને બધું લાગી ગયું છે કમ્પ્લીટ. હવે પાણી કાઢ્યા રાખીને હવે મહિના દીના મહેમાન છે, બરાબર. અને તમને મારા વિડીયોમાં એક વસ્તુ બહુ સાંભળવા મળતી છે, એ જરાક કોમેન્ટ કરી દો, બરાબર.
તો આપણે જે બાજરો વાવ્યો તો એ કાઢી લીધો છે ને આટલો થયો છે, બહુ એટલે બહુ સારો બાજરો થયો છે ભાઈ, ભૂકા બોલાવી દીધા. હું ખમ ગામમાંથી કોણ લઈને આવ્યો છું અને આ વખતે બાજરો છે ને વીઘામાં ઓછો ને આટલો હતો, બરાબર. એટલે છે ને હિતાવી ઈઠાવી મણ જેવો થયો છે, બહુ સારો.
તો મિત્રો આજે હું આવી ગયો છું ગામમાંથી પાછો જમવા માટે, તો હવે જમી લઈ. અને કાલે છે સાતમ, તો સાતમનું અમને આજે જ ખબર પડી કાલ સાતમ એટલે ને રાંધવાનું એ મારા મમ્મીએ બધું રાંધી નાખ્યું છે. અને હવે કાલે આપણે જવાનું છે ખોડિયારમાં એ સવારમાં, બરાબર. સોરી સોરી શીતલાઈમાં જવાનું છે સવારે. અમારે અહીંયા શું હોય કે મંડલી હોય અને એવું બધું હોય, બહુ નાસ્તો ને એવું બધું હોય. આપણે નાસ્તો તો કરતા નથી, બરાબર. કેમ કે પછી આપણે જો નાસ્તો કરી લઈએ તો આપણે અહીંયા જે સેવામાં જે કંઈ થોડા ઘણા દીધા હોય એ શું કામ આવે, બરાબર ની સેવા એમાં વહી જાય. હું એવો માણસ હું, બરાબર, બધેથી અલગ. તો હે ને આપણે જવાનું છે અહીંયા મંડલી જોશું મસ્ત બે થોડી થોડીક વાર નહીં પણ એમ તો જાજી વાર, કેમ કે મને મંડલી બહુ ગમે, ફિલ્મ જોવા કરતાં મને મંડલી બહુ ગમે, બરાબર. એટલે આપણે કોઈ પિક્ચર જોવા જતા નથી સિનેમામાં, ક્યારેક ક્યારેક જ્યાં હોય ભાઈબંધો બહુ વાહે લાગે તો પછી જવું પડે, પણ મંડલી હોય તો હું અહીંયા પહેલાં પૂગી જાઉં. તો આપણે હે ને સવારે હે ને જાઉં ગામમાં ને ગામમાંથી પછી પાછું અહીંયા આવી, સવારે પાંચ વાગ્યામાં ગામમાં જાય, પછી અહીંયા કામ પતાવી લે ને પછી પાછું અહીંયા આવી જાય. અને પછી અહીંથી નાસ્તો બાસ્તો કરીને આપણે જાઉં ખોડિયા અલા શીતલાઈ માતાજી, હું ને મારા મમ્મી બે. તો અને મારા પપ્પા ગયા છે રોટાવેટર રાખવા વિરમદળ, એ વધારે વિરમદળ જ હોય, નવરા હોય એટલે ત્યાં સેવામાં જાય ટૂંકમાં, બીજું કોઈ ના હોય. ત્યાં રોટાવેટર લઈને ગયા છે એવું છે ને. હાલો તો આપણે એક મળીશું શીતલાઈ માતાજી સવારે. તો ગુડ નાઇટ. અને તો આજે થઈ ગઈ છે બીજી નાઇટ નો, હવે આપણે આ વિડીયોનો અહીંયા એન્ડ કરવાનો છે. અને હમણાં આપણે વીડિયો બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે, અથવા તો એટલે આટલા બધા નહીં પણ જે હાલતા એનાથી બહુ જ ઘણા વધારે. અને આજનો વીડિયો જરાક બહુ તમને મજા નહીં આવી હોય ને હમણાં અમારા વીડિયો બહુ મસ્ત આવે છે, કારણ કે હે ને હું એવું નથી કહેતો, મારા વ્યૂઅર એવું કહે છે, કારણ કે હે ને હમણાં મારે વ્યૂ બહુ આવે છે. આનો આગલો વીડિયો હતો એની તો આપણે પાંચસોની આસપાસ થવા આવ્યો ભાઈ, તો બહુ સારી વસ્તુ હોય બરોબર. ને આપણા જેટલા સબસ્ક્રાઈબર છે બધા જુનિયર સબસ્ક્રાઈબર છે, બહુ સારી વસ્તુ છે. જે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કર્યું છે એ બધા આપણે વિડીયા જોઈ છે બરાબર, તો એ બધાને દિલથી આભાર અને હજી સપોર્ટ કરો. હવે જ ભૂકા બોલાવવાના છે આપણે. હમણાં જે છેલ્લા બે ત્રણ બ્લોગ આવ્યા ને ભાઈ, એવા જ બ્લોગ આવવાના છે બરાબર. પછી ક્યારેક નવરો ના હોય ને તો આવા પછી કટિંગ કટિંગ આવતા હોય તો એ ક્યારેક હલવી લેવાનું, બાકી આપણે તડાકા ભડાકા જ કરવાના છે. તો ચાલો મળ્યા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.